આજે રાજ્ય સરકારશ્રીએ ખેડૂતોને જે પાક નુકસાનીને જમીન ધોવાણ થયું છે તેનું ત્રણસો પચાસ કરોડનું પેકેજ જાહેર કર્યું છે. આ ખેડૂતોની ઠઠ્ઠા મશ્કરી કરતા હોય, ખેડૂતોની હાંસી ઉડાડતા હોય એવું બહુ સ્પષ્ટ લાગે છે. કારણ કે એકલો ઘેડ વિસ્તાર જ એવો છે કે જ્યાં ઓછામાં ઓછું એક લાખ કરોડનું અંદાજિત નુકસાન છે. તો એના સિવાયના બાકીના નવ જિલ્લાઓનો તમામને સાથે સમાવેશ કરી અને જે નુકસાન અને નુકસાનીમાં પણ જે પ્રતિ હેક્ટરે અગિયાર હજાર રૂપિયા આપવામાં આવ્યા છે, સરકારશ્રીના ધારાધોરણો, સરકારશ્રીએ નક્કી કરેલા નિયમો જો ધ્યાનમાં લેવામાં આવે તો એ ખેડૂતોને પ્રતિ હેક્ટરે ઓછામાં ઓછું બે લાખ પંચોતેર હજારનું નુકસાનની સામે સરકારે માત્ર અગિયાર હજાર રૂપિયા જે આપ્યા છે, આ ક્યાંક ને ક્યાંક મજાક સમાન છે. સૌથી મોટી દુઃખની વાત એ છે કે હજી તો ચાર દિવસ પહેલા કૃષિમંત્રી પોતે જે વિસ્તારમાં જઈને આવ્યા છે, જ્યાં પાણી ભર્યા છે, તો એનો તો સર્વે થયો નથી. ગઈકાલે ન્યૂઝ ચેનલમાં જ એક સરકારશ્રીના પ્રવક્તાશ્રી કહેતા હતા કે જ્યાં પાણી ભરાયેલા નથી ત્યાં હજી સર્વેની કામગીરી પૂરી થઈ નથી. ગઈકાલ સુધી સર્વેની કામગીરી પૂરી નહોતી થઈ તો આજે સર્વે કેવી રીતે પૂરો થઈ ગયો, કેવી રીતે સર્વેનો અંદાજ થઈ ગયો અને કેવી રીતે સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે? સરકાર બે હજાર પાંચસો રૂપિયાની વધારાની સહાયની વાત કરી અને હારે હારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ પ્રતિ હેક્ટરે પચીસ હજાર આપવાના હતા એ વાતને તો ઉડાડી દે છે. સરકાર ખેડૂતો માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના અને પાક વીમા યોજના જે અમલમાં હતી એ આખી આખી ક્યાંય કરતાં ક્યાંય છે જ નહીં. એટલે ખેડૂતોના પોતાના હકો ક્યાંય ને ક્યાંય છે નહીં. સરકાર માત્ર અને માત્ર ખેડૂતોની મજાક કરતી સહાયની જાહેરાતો કરે છે. એટલે કિસાન કોંગ્રેસ આનો વિરોધ કરે છે અને હારે હારે સરકારને સ્પેશિયલ પેકેજ માટે ઘેડ વિસ્તારને અલગથી સ્પેશિયલ પેકેજ આપવામાં આવે તેવી અમારી માંગ છે.